ગાંધીધામમાંથી એક એવી ઘટના આપણી સામે આવી છે જે સાંભળીને કોઈ પણનું હૃદય દ્રવી ઉઠશે. આ ઘટના છે કે ઘરની બહાર બેસવા જેવી ક્ષુલ્લક બાબતે ઝઘડો થયો હતો અને જેમાં પાડોશીઓ હેવાન બની ગયા છે અને આ પાડોશીઓએ એક આધેડને જીવતો સળગાવી દીધો છે અને આ ઘટના હવે હત્યામાં પરિણામી છે. શું છે સમગ્ર ઘટના તે આ વિડીયોમાં જાણીશું. હું આપની સાથે ભૂમિ, આપ જોઈ રહ્યા છો Benefit News. ગાંધીધામનો આ એક વિસ્તાર છે જ્યાં રડતી આંખો અને વિખરાયેલો પરિવાર ન્યાયની માંગ કરી રહ્યો છે. મૃતક કરશનભાઈ મહેશ્વરીનો વાંક બસ એટલો જ હતો કે તેઓ ઘરની બહાર ઓટલા પર બેઠા હતા. આ બાબતે પાડોશીઓ સાથે બોલાચાલી થઈ અને મામલો એટલો બધો બીચક્યો કે ત્રણ મહિલાઓ અને એક પુરુષે મળીને કરશનભાઈ પર હુમલો કરી દીધો. પોતાનો જીવ બચાવવા કરશનભાઈ બાથરૂમમાં છુપાઈ ગયા હતા, પરંતુ પાડોશીઓના માથે તો જાણે ખૂન સવાર થઈ ગયું હોય તેમ તે લોકોએ આરોપીઓએ બાથરૂમમાં ઘૂસી કરશનભાઈ પર ડીઝલ છાંટ્યું અને દીવાસળી ચાંપી દીધી. ગંભીર રીતે દાઝેલી હાલતમાં કરશનભાઈને ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જ્યાં તેમણે દમ તોડ્યો અને મરતા પહેલા તેમણે આપેલું નિવેદન હવે આ કેસમાં સૌથી મોટો પુરાવો બનશે.
તાજેતરમાં જ ગાંધીધામના રોટરીનગર વિસ્તારમાં એક ખૂનનો બનાવ બનેલ, જેની સમગ્ર હકીકત જોઈએ તો મરણ જનાર ભાઈ છે તેમને તેમના જ પડોશમાં રહેતા ચાર ઈસમો દ્વારા ઓટલા ઉપર બેસવા જેવી નજીવી બાબતે અગાઉ જે ઝઘડો થયેલો એનું મનદુખ રાખીને પ્રથમ ફરિયાદ મરણ જનારને માર મારવામાં આવે અને મરણ જનાર પોતાના બાથરૂમમાં જતા તે દરમિયાન તેમની ઉપર ડીઝલ છાંટીને તેમને સળગાવી સળગાવવામાં આવેલ. આ બનાવ બાદ મરણ જનારને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે અને જેની સારવાર દરમિયાન તેઓનું મૃત્યુ થયેલ છે. બનાવ આ ઘટના બન્યા બાદ તાત્કાલિક પોલીસ દ્વારા મરણ જનારના ભાઈની ફરિયાદ લઈને અને તપાસ તજવીજ ચાલુ કરવામાં આવી. તપાસ દરમિયાન પોલીસને દ્વારા ત્રણ ઈસમોની અટક કરવામાં આવી છે અને એક ઈસમ છે એ હાલ ફરાર છે, જેની તપાસ તજવીજ ચાલુમાં છે. આજે ત્રણ આરોપીઓ અટક કરેલા છે, તેના નામ જોઈએ તો ચિમનારામ ગોમારામ મારવાડી, પ્રેમિલાબેન નરેશભાઈ માતંગ, અંજુબેન હરેશભાઈ માતંગ છે અને જે પકડવાના બાકી છે એ આરોપીનું નામ જોઈએ તો મંજુબેન લહેરીભાઈ મહેશ્વરી છે. પોલીસ દ્વારા આ હાલમાં ત્રણ આરોપીની અટક કરી છે અને આગળની તપાસ તજવીજ ચાલુમાં છે.
હાલ ભુજ પોલીસે આરોપીઓને પકડી લીધા છે, પરંતુ આ ઘટના ઘણા બધા સવાલો ઊભા કરે છે કે નાની એવી નજીવી બાબતે કંઈ પણ થઈ શકે છે.